બનાસકાંઠામાં કેનાલના કામોમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ છે. કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ. સીપુ કેનાલમાં સફાઈ માત્ર દેખાડા પૂરતી જ થતી હોવાનો આક્ષેપ. એજન્સીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે કેનાલની સ્થિતિ ખરાબ છે. તૂટેલી કેનાલો છતાં જવાબદાર સિંચાઈ વિભાગ હજુ કુંભકર્ણની નિદ્રામાં છે. વર્ષોથી કેનાલો તૂટેલી હાલતમાં જ હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. નર્મદાનું પાણી ઠાલવવામાં આવે તો કરોડો રૂપિયા પાણીમાં જશે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
એમાં કોમ બરાબર હોતું નથી, એના કારણે કેનાલ ફૂટી જાય છે. પાણી છોડવામાં આવે એટલે કેનાલ ફૂટી જવાની જાય જ છે. દર વખતે કરે એટલે એક બે દિવસ હેડે ને પછી ફૂટી જાય છે. એના કારણે કોઈ રજૂઆત આગળ કરી પણ કોઈ વાપરતો નથી. ખેતરમાં નુકસાન થાય છે, પાણી પડે એના કારણે પાક નુકસાન થઈ જાય.
કેનાલો બનાવી છે, પણ કેનાલોની સ્થિતિ કેવી છે એની વાસ્તવિકતા જોઈએ તો માત્ર સરકાર સમય આવે દેખાવ ખાતર સાફ સફાઈ કરે અને જ્યારે પણ પાણી છોડવામાં આવે ત્યારે કેનાલના પાણી ખેડૂતોના ખેતરોમાં જઈ અને ખેડૂતોને લાભ કરવાને બદલે અનહદ નુકસાન પહોંચાડે છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ સફાઈના નામે, રિપેરિંગના નામે આવે છે, એ ગ્રાન્ટો ચાલુ થઈ જાય છે, પણ વાસ્તવમાં કાયમી ઉકેલ માટે આ કેનાલો ક્યારેય ક્યારેય રિપેર થતી નથી અને વર્ષો વર્ષ કેનાલના રિપેરના નામે કરોડો રૂપિયા લોકો ખાઈ જાય છે. માટે સરકારે ધ્યાન આપવું જોઈએ અને આ કેનાલો એ યોગ્ય રીતે રિપેર થવી જોઈએ એવી પણ ખેડૂતોની માગણી છે.
આ આ લોકો આ સીપુમાં પાણી આ કેનાલમાં છોડવાની વાતાવરણ થાય છે તો આ કેનાલ ઠેઠ સુધી તૂટેલી પડી છે. કેનાલ તૂટેલી પડી, હવે આ લોકો કેનાલમાં પાણી છોડશે, ગમે તે ડેમમાંથી છોડે, પાઇપલાઇન દ્વારા છોડે, એટલે ટોન ટોન કેનાલનું પાણી આવે ખેતરમાં, એટલે અમારો પાક બધો નિષ્ફળ જાય છે. વાયેલો પાક છે એ નિષ્ફળ જાય. હમું આ લોકો રિપેરિંગ કરતા નહીં, આવે જેસીબી લઈને આવે, એમાંથી બાવળી બાવળી હોય ઘાટ દે અને જે તે ગ્રાન્ટ પાસ જાય એટલે ત્યાં ગંદ રવાના, કોઈ આનું રિપેરિંગ કામ કોઈ કરતા નહીં.
અહીંયા હાલ શિયાળાની સિઝન ચાલુ છે, ખેડૂતોને ખેતી માટેનું પાણી ઉપયોગ માટે ડેમમાંથી છોડવાનું છે, પરંતુ હાલમાં આ નહેરની પરિસ્થિતિ ખરાબ હોવાથી આજુબાજુના ખેતરોમાં પાણી ફૂટી જાય તેમજ નુકસાન બહુ થાય છે. ત્રીસથી પાંત્રીસ ગામોને આ પાણી પૂરું પાડે છે, પણ આ બેદરકારીથી નહેરની રિપેરિંગનું કામ બરોબર નથી, તેના લીધેથી ખેડૂતને નુકસાન પણ થઈ શકે છે. તે આગળ જેમ બને તેમ સરકારને વિનંતી કરવામાં આવે છે કે જે આ ગ્રાન્ટ આપી છે તેમને આવી અને પરત ચેક કરી અને આનો નિકાલ કરવાનો છે.
લહેર તૂટેલી પડી છે વધારે, એના કારણથી ક્ષેત્રમાં ઘૂસી જાય છે. પાણીની હાલ જરૂર છે, શિયાળુ વાવેતર માટે ફૂલ જરૂર છે હાલ. સરકાર વાપરે તો સારું છે.
ત્યાં રજૂઆતો કરી છે તૂટેલી?
રજૂઆતો બહુ કરી પણ કોઈ સાંભળતું નથી. સફાઈ કરીને જતા રહે, થોડું થોડું કામ કરીને.
કેટલા સમયથી
ચાર પાંચ મહિનાથી તો આ કામ ચાલુ જ છે, હેડ્યું જાય બંધ.
તૂટેલી? કેટલા સમયથી પડી છે?
તૂટેલી તો બાર મહિનાથી, હાલ તો બાર મહિને, આમ તો દસ પંદર વર્ષ.
બનાસકાંઠાનો જીવાદોરી જે સીપુ ડેમ છે ને સીપુ ડેમની જે કેનાલો છે તે ખેડૂતો માટે સિંચાઈ માટે પાણી આપવા માટે બનાવેલી છે, પરંતુ છેલ્લા આઠથી દસ વર્ષથી જે કેનાલો છે કેનાલો કેનાલોની જે હાલત એટલી બધી દયનીય બની છે કે જે ખેડૂતો છે તે ખેતી પણ નથી કરી શકતા. એટલે કહી શકાય કે અત્યારે શિયાળાની જે સિઝન શરૂ થઈ છે, ખેડૂતોને વાવેતર કરી નાખ્યું છે, પાણીની જરૂર છે, ત્યારે સીપુ ડેમ દ્વારા જે પાણી છોડવામાં આવશે ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે સીપુ ડેમની કેનાલોની રિયાલિટી ચેક કરવા પહોંચી છે. આપ જે રીતે જોઈ શકો છો કે આ સીપુ ડેમની જે કેનાલો છે, પાંત્રીસથી ચાલીસ ગામોને આ કેનાલ મારફતે જે સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ આ કેનાલોની હાલત એટલી દયનીય બની ગઈ છે અત્યારે જે રીતે ડેમમાંથી પાણી છોડવામાં આવે ને આ કેનાલ મારફતે જે પાણી બહાર આવે છે, પરંતુ જે કેનાલો તૂટેલી હાલતમાં છે એટલે સીધું જ જે કેનાલોનું પાણી છે તે ખેડૂતોના ખેતર સુધી પહોંચી જાય છે અને ખેડૂતોનો મોંઘા ભાવનું જે વાવેતર કરેલું હોય છે તેના ઉપર પાણી ફરી વળી છે. એટલે ખેડૂતોએ અનેક વખત રજૂઆતો કરી છે કેનાલો રિપેરિંગ કરવા માટે, પરંતુ આજ દિન સુધી કોઈ જ તંત્રએ ખેડૂતોની વાત સાંભળી નથી. એટલે ખેડૂત કહી શકાય કે ખેડૂતો અત્યારે નારાજ જોવા મળી રહ્યા છે. ખેડૂતો પણ લાચાર છે કે ખેતી કરવી તો કઈ રીતે કરવી. એટલે કહી શકાય કે જે રીતે આ કેનાલો એટલી હદે તૂટેલી છે કે જે રીતે ક્યાંય પણ પાણી ડેમનું પાણી જો છોડવામાં આવે કેનાલોમાં તો સીધું જ ખેડૂતના ખેતરમાં ઘૂસી જાય છે અને લાખો રૂપિયાના ખર્ચે જે વાવેતર કરેલું હોય છે વાવેતર ઉપર પાણી ફરી વળે છે. એટલે અત્યારે તો ખેડૂતોની એક જ માગ છે કે છેલ્લા આઠ દસ વર્ષથી જે ખેડૂતો છે તે વારંવાર જે રજૂઆતો કરતા હોય છે, પરંતુ હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર બધી જે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવતી હોય છે કેનાલો રિપેર કરવા માટે, પરંતુ જે તંત્ર છે તે ફક્ત સાફ સફાઈ કરીને જતું રહે છે ને કેનાલોની જે તૂટેલી હાલતમાં જ પડી છે. એટલે ખેડૂતો અત્યારે નારાજ છે. ખેડૂતોની માગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક આ જે કેનાલો છે તેનું રિપેરિંગ કામ કરવામાં આવે, સમાર કામ કરવામાં આવે, થી ખેડૂતો અત્યારે માગ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.